Welcome friends, હું shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 7 englishમાં સેમેસ્ટર 2ના ચોથા unit Q of yes no yes no yes નોની activity 6નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો જોઈએ, સૌપ્રથમ તે એક્ટિવિટીની સૂચના જોઈ લઈએ. Now play the game Mister City. હવે મિસ્ટર સિટી એવી રમત રમો. Your teacher will help you. તમારા શિક્ષક તમને મદદ કરશે. મિત્રો, આ એક્ટિવિટી માટે આપણને હેલ્પલાઇનની અંદર આ રીતે કાર્ડ્સ આપેલા છે, જે ગ્રુપ એ અને ગ્રુપ બીમાં ડિવાઈડ કરવાના છે. તમે જોઈ શકો છો અહીંયા 5, 4, 9 અને 2 11. એ જ રીતે નીચે પણ 11 કાર્ડ છે. તો અહીંયા જે ગ્રુપ એ છે એમાં કેટલાક સિટીના ફની નામ મૂકેલા છે બનાવીને, રમૂજી નામ છે, જ્યારે ગ્રુપ બીમાં એના સાચા નામ છે. તો અહીંયા આપણે grammar ની એક્ટિવિટીનો પણ અભ્યાસ કરતાં કરતાં ગ્રેમેટિકલ આપણને મહાવરો પૂરો પડે, પ્રેક્ટિસ થાય એ માટે આ game રમવાની છે. તો જોઈ લઈએ મિત્રો, આ રીતે છે. ગ્રુપ એમાં face, unmarried girl, no jeep, go and come. Go એટલે જા અને આવ એવો પણ અર્થ કરી શકાય. આન્સર સ્ટેટ, આન્સર એટલે ઉત્તર, સ્ટેટ એટલે પ્રદેશ. Gate to heaven, Kings Court, Snakeland, make juice, Mister City અને રિધમ ઓફ આઈઝ. આ ગ્રુપ એ છે, જ્યારે ગ્રુપ બીની અંદર ગુજરાતની સિટીના સાચા નામ આપેલા છે: નૈનીતાલ, ગોવા, ચેન્નાઈ, રાજકોટ, સુરત, બનારસ, ઉત્તર પ્રદેશ, નાગાલેન્ડ, કન્યાકુમારી, શ્રીનગર અને હરિદ્વાર. તો ગ્રુપ એમાં છે જે નામ ફની આપેલા છે, ગ્રુપ બીના કાર્ડ સાથે તે બિલકુલ મેચ થાય છે. હવે આપણે ગ્રેમેટિકલી રીતે પ્રશ્ન પૂછી અને બે ટીમ પાડી હોય તો ગ્રુપ એનો એક વિદ્યાર્થી આવશે અને ત્યારે એને પૂછવામાં આવશે, "Where do you live?" તો એના હાથમાં આ કાર્ડ હશે તો એ બોલશે, "I live in face."
બરાબર? તો ફરીથી શિક્ષક એને પૂછશે, "Where do you live?" અથવા તો ગ્રુપ બીના કોઈ વિદ્યાર્થીને પૂછશે કે Where does he live?" ત્યારે ગ્રુપ બીમાંથી આ ફેસ, ફેસ એટલે ચહેરો, મીન્સ કે સુરત, જે આપણે શહેરોના નામ આપેલા છે એના આધારે સુરત શહેરવાળો વિદ્યાર્થી આવશે, જેના હાથમાં સુરતનું કાર્ડ હશે તે, અને તે જવાબ આન્સર આપશે, "He does not live in face, he lives in Surat." તો આ રીતે વેર, ત્યાર પછી પ્રશ્ન વાક્ય ડઝ વડે અને ત્યાર પછી નકાર વાક્યની પ્રેક્ટિસ કરવા માટે આ રીતે શિક્ષક તમને game રમાડશે અને તમારે રમવાની છે, બરાબર? બીજો વિદ્યાર્થી છે જેના હાથમાં અનમેરિડ ગર્લ એવું કાર્ડ છે, એને શિક્ષક જઈને પૂછશે, "Where do you live?" તો પેલો વિદ્યાર્થી આન્સર આપશે, "I live in unmarried girl city." Okay, શિક્ષક ફરીથી આન્સર આપશે ત્યારે સામે રહેલો જે વિદ્યાર્થી છે, કન્યાકુમારી, અનમેરિડ એટલે કુંવારી અને ગર્લ એટલે કન્યા, એવો અર્થ લઈ અને કન્યાકુમારી સ્ટેટવાળો સિટીનું નામ હશે એ કાર્ડ ધરાવતો છોકરો આવીને બોલશે, "He does not live in unmarried girl, he lives in Kanyakumari." તો એ રીતે મિત્રો, આપણે ચાર ચાર પ્રશ્ન અને આન્સરનું ક્વેશ્ચન અને આન્સરની જોડી બનાવવાની છે. અહીંયા નો જીપ છે, તો એનો અર્થ થશે ચેન્નાઈ. તો આ રીતે આપણે પ્રશ્ન બનાવીશું. ગો એન્ડ કમ, તો ગો આ. એ રીતે જોઈએ આન્સર સ્ટેટ, તો શિક્ષક પૂછશે, "Where do you live?" વિદ્યાર્થી આન્સર આપશે, "I live in answer state." તો સામેથી જવાબ આવશે, જે બી ગ્રુપમાં છે ત્યાંથી વિદ્યાર્થી ઉત્તર આપશે, "He does not live in answer state, he lives in Uttar Pradesh." Okay, next માટે જોઈએ, "Where do you live?" શિક્ષક જ્યારે આવું પૂછશે ત્યારે ગ્રુપ એનો વિદ્યાર્થી બોલશે, "I live in Gate to Heaven city." ત્યારે ગ્રુપ બીનો વિદ્યાર્થી બોલશે, "He does not live in Gate to Heaven city, he lives in Haridwar." બરાબર છે મિત્રો? તો બીજી પેર જોઈએ. આ રીતે જ આપણે ક્વેશ્ચન આન્સર બનાવવાના છે. પહેલાં વેર વડે પ્રશ્ન, પછી એનો ઉત્તર અને પછી નકાર વાક્ય અને ત્રીજા પુરુષ એકવચનનું હકાર વાક્ય. ઓકે, તો આ રીતે કિંગ્સ કોર્ટ છે. "Where do you live?" તો એનો આન્સર થશે, "I live in Kings Court." જ્યારે બીજો ઉત્તર થશે, "He doesn't live in Kings Court city, he lives in Rajkot."
Where do you live? તો આન્સર થશે I live in Snakeland City. જ્યારે એનું નકાર વાક્ય થશે He doesn't live in Snakeland City, he lives in Nagaland. એ રીતે બાકીના બે માટે પ્રશ્નો બનાવીશું મિત્રો. અહીંયા તમે જાતે પ્રયત્ન કરશો. મેક જ્યુસ, એના માટે ગ્રુપ બીમાં છે બનારસ. Mr. City, એના માટે ગ્રુપ બીમાં છે શ્રીનગર. ત્યાર પછી છેલ્લું જે છે રિધમ ઓફ આઈસ, બરાબર છે? તો એના માટે નું સામે બી ગ્રુપમાં છે નૈનીતાલ. તો બાકીના જે ત્રણ વધ્યા પાછળના એ તમે જાતે પ્રયત્ન કરી અને બનાવશો મિત્રો. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.